અન્ય સમાચારો તરફ નજર કરીએ. Junagadhમાં નરાધમ સાધુઓને દૂર કરવાની માંગ હરિભક્તો કરી રહ્યા છે. જૂના સ્વામિનારાયણ મંદિર જુનાગઢ હેઠળ આવતા હરિભક્તોની આ માંગ છે. ખાનગી ગુરુકુળો બંધ કરવાની હરિભક્તો માંગ કરી રહ્યા છે. હિન્દુ ધર્મ બચાવો, સ્ત્રી ધન્યા ત્યાગી ભોગી બની ગયા, વૈભવી જીવન જીવતા વ્યભિચારી બનેલા સાધુઓને ભગાવો તેવી માંગ પણ હરિભક્તોની છે. બાળકોનું શોષણ કરનારા સાધુઓને ભગાવો તેવું હરિભક્તો રોષ ઠાલવી રહ્યા છે. હાલના ટ્રસ્ટીઓને દૂર કરવાની હરિભક્તોની માંગ છે. સંપ્રદાયને બચાવવા 500 લોકોને ભેગા થઈ હરિભક્ત ભેગા થયા હતા, વિરોધ પ્રદર્શન કર્યું, તેઓની માંગ પણ છે. તો સમર્થકો પણ સ્વામિનારાયણ સંપ્રદાયના હાજર રહ્યા હતા.
સંપ્રદાયમાંથી ઘણા લંપટ સાધુઓના જે કિસ્સાઓ બહાર આવી રહ્યા છે, જે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો છે, જમીન કાંડો છે અથવા તો બળાત્કાર જે હમણાં ખીરસરમાં પણ બનવામાં આવ્યો છે અને જે કે સ્વામી છે જે જમીનના કૌભાંડમાં પણ હમણાં સંડોવાયા છે. તો આવા અમારા સંપ્રદાયનું જે નામ બદનામ થઈ રહ્યું છે, અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનનું નામ બદનામ થઈ રહ્યું છે, જેના કારણે અમે બધા અત્યારે હજારોની સંખ્યામાં આપ જોઈ શકો છો કે અમે મુખ્ય મંદિરમાં આજે આવેદનપત્ર કોઠારીશ્રીને આપવા માટે આવ્યા છીએ.
અચ્છા, માંગ શું છે સાહેબ?
અમારી માંગ એક જ છે કે આવા જે લંપટ સાધુઓ છે, જે સંપ્રદાયમાં બેસીને સંપ્રદાયનું નામ બદનામ કરી રહ્યા છે, ખોટા ભગવા કપડા ઓઢીને અને સનાતન ધર્મનું પણ અપમાન કરી રહ્યા છે, એવા લંપટ સાધુઓને આ સંપ્રદાયમાંથી જલ્દીમાં જલ્દી બહાર કાઢવામાં આવે.
ખાનગી ગુરુકુળનો શું ઇસ્યુ છે સર?
ખાનગી જે ગુરુકુળ છે, ખીરસર જે ગુરુકુળ છે, એમાં બનાવ બનવામાં આવ્યો છે કે ખાસ જે સાધુ જે હતા એમણે એક કોઈક લેડીઝ એટલે કે સ્ત્રી ભક્ત સાથે કોઈ સાથે બળાત્કારની ફરિયાદ નોંધાવવામાં આવી છે.